નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રેવીસ તારીખ મિત્રો પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે. મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે જેના બજાર ભાવ. હા મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
એકાવન રૂપિયા લઈ ગયા એમ જેમાં.
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટીમાં છે, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે.
એક રૂપિયો,
ચૌદસો ને એકતાલીસ,
એકતાલીસ, એકતાલીસ, એકાવન, એકાવન રૂપિયા લઈ ગ્રામમાં.
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોવો, ચૌદસો ને એકાવન રૂપિયામાં વેચાણ હોય, સુપર ક્વોલિટીમાં છે, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયેલો છે.
સોળ સોળ લઈ ગઈ એમ જેમાં.
ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ ચૌદસો ને સોળ રૂપિયામાં વેચાણો.
એકતાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા લઈ ગ્રામમાં.
ચૌદસો ને એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટીમાં છે, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ખેડૂત મિત્ર છે મિત્રો.
એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, બોતેર, એકાસી, બ્યાસી, તેર ને છ્યાસી લઈ ગ્રામમાં.
તેરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ તેરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તે સુપર ક્વોલિટી માલ છે, તેરસો ને છ્યાસી રૂપિયામાં વેચાણો છે.
એકતાલીસ, ચૌદ એકતાલીસ લઈ ગ્રામમાં.
ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટીમાં છે, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો.
ચૌદ એકતાલીસ રામા.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એક રૂપિયામાં વેચાણું છે આ માલ.
અંદર છે. એકસાઠ, ચૌદ એકસાઠ માં લઈ ગઈ એમ જેમાં.
ચૌદસો ને એકસઠ, ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. તમે જોશો ચૌદસો ને એકસઠ રૂપિયામાં વેચાણો છે મિત્રો.
એકવીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા જવા દઈએ રામામાં.
ચૌદસો ને છવ્વીસ, ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટીમાં છે, ચૌદસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો.
એકતાલીસ, એકતાલીસ.
ચૌદસો ને બેતાલીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને બેતાલીસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચૌદસો ને બેતાલીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો.
લખ રામામાં એકત્રીસ રૂપિયા.
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. જો આજની બજારની વાત કરીએ તો મિત્રો, સેમ કાલ જેવું બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. બજારમાં કંઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો.